હારું, આજકાલ કરતા કરતા જમીનોના ભાવ બહુ વધી ગયા હા. તે હારું ના હોય તો શેઢો ગોડવો જ પડશે. એક હાથ જેટલું તો લઈ લીધું હોય ને આ બીજા હાથ જેટલું એક ગોડી લેવું પડશે. હારું, એવું તો કરવું જ પડશે. અરે બહાર રહે ને એટલે આપણે ગોડી જ લેવું પડશે. હા, હારું, આજ તો ગોડી જ લેવું પડશે. આજ તો થોડું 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 કરતા એક લઈ લીધું ને આ બીજા હાથ જેટલું.
અલ્યા હિતાભાઈ, આપણે તો બહાર આવવા જતા ને આ તો બધા લઈ હેડે આપણું. શું કરો છો ભાઈ?
ભાઈ, શેઢો સાફ કરું છું, ઘાસ ઉગી ગયું છે તે.
આ તું તો છેડો કાપતો કાપતો છે આટલા આવી ગયો. મારો છેડો તો આટલો હતો.
અરે યાર, ઘાસ કાપી હોય ખાલી, કશું નહીં કાપ્યું.
આ ઘાસ કાપી હવે આ જોજે, આ ઘાસ તું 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 મારી અમે બહાર રહીએ એટલે તું તું આ બધું લઈ ગયો.
ના ના યાર, ખાલી આ તો- અને આ તો મારા અંદર છે યાર, કઈ તારો નહીં.
મારો શેઠો છે આટલો હતો. આ શેઠો મારો હ, બોલાય જમીનમાં પાઈએ.
આમ નેકરવાનું કે નેકરવાનું, આ તારું નહીં હોય કન્યો.
સાચી વાત છે, સાચી વાત છે. એને થોડું થોડું કરીને આપણું બધું લઈ લીધું.
ઓહો ઓહો, બધું લઈ લીધું છે. કેટલા બધું કેટલું ગોડી નાખ્યું છે.
અલે એ ચોથી આયા લે, આમ નેકરો કે લે.
અલે ભાઈ, અમારો શેઠો આટલો હતો ને તમે આટલો લાવી દીધો.
એ શેઠો આટલો હતો અમારો યાર, તમે શું સમજો છો?
એ મારો શેઢો આટલો હતો, તું બંધ થા ભાઈ.
ના ચાલે ભાઈ, આ તમે લઈ લીધું બધું અમારું.
આયા છે આમાં પચાસ વર્ષે જમીનો ખોરતા ખોરતા જમીનોના ભાવ વધ્યા છે તે.
આપણી જમીન છે લઈને દાદાગીરી કેટલી કરો છો?
ઓહો સાહિલભાઈ, આપણી જમીન લઈ લીધી ને દાદાગીરી બતાવો છે.
ના ના, કેટલી દાદાગીરી કરો છો?